આજે તો બધા લોકોએ દશામાની મૂર્તિનું વિસર્જન કર્યું છે મિત્રો. તો આજે પણ આપણે દશામાની મૂર્તિના દર્શન કરી લઈએ મિત્રો. તમે કેવી જગ્યાએ દશામાની મૂર્તિનું વિસર્જન કર્યું છે આ બધી માહિતી વિડીયોમાં આપણે જોવાની છે મિત્રો. કે કોઈ ખરાબ પાણી હોય તો આપણે મૂર્તિઓ આવા પાણીની અંદર વિસર્જન ના કરવી. હવે જો ખાલી અહીંયા જે વિધિ દશામાની મૂર્તિઓ છે ને આની અંદર નથી મૂકેલી, કારણ કે આપણે સમજીએ કે આની અંદર જો પાણી દશામાની બધી નવી મૂર્તિઓ અહીંયા મૂકવામાં આવેલી છે, તો બધી મૂર્તિઓ આપણે જોઈએ. તો અમે નીકળ્યા છીએ દશામાની મૂર્તિના જે વિસર્જન કરેલા છે, તો બધી મૂર્તિઓ કેવી જગ્યાએ મૂકેલી છે, કેવા પાણીમાં મૂકેલી છે, એ બધી આપણા વિડીયોમાં છે ને શૂટ કરીને જોવાનું છે. અને તમે પણ મિત્રો તમારા ગામની અંદર કે અત્યારે હાલની અંદર તો દરેક ગામની અંદર દશામાની મૂર્તિના વિસર્જન કર્યા છે, તો તમે કેવી જગ્યા ઉપર અને કેવા સ્થળ ઉપર કર્યા છે, તો આ વિડીયોના માધ્યમથી તમને એક શીખવા પણ મળશે કે તમે પણ દશામાની પૂજા પાઠ કરી રહ્યા છો. તો છેલ્લા દિવસે આપણે એ પણ જોવું પડે કે દશામાની મૂર્તિનું જે વિસર્જન આપણે કરીએ કેવી જગ્યાએ કરવું જોઈએ, એ બધું આ વિડીયોમાં તમને જોવા મળશે. દશામાની મૂર્તિઓના વિસર્જન તો મિત્રો કર્યા છે, પણ તમે ખુદ મિત્રો જુઓ અને આ વિડીયોના માધ્યમથી તમે પણ શીખજો કે કોઈ ખરાબ પાણી હોય તો આપણે મૂર્તિઓ આવા પાણીની અંદર વિસર્જન ના કરવી. હવે જો ખાલી અહીંયા જે વિધિ થતી હોય એ જ કરી છે, બાકી મૂર્તિઓ તો છે ને અલગ જગ્યાએ બહાર મૂકેલી છે. તો એ આખો વિડીયો તમને દેખાડવાનો છું. વિડીયોમાં ખાસ બને રહેજો, કેવી જગ્યાએ મૂર્તિઓ બધી મૂકી છે, કઈ રીતે બધી વિધિ કરવામાં આવેલી છે, એ બધી માહિતી વિડીયોમાં તમને મળવાની છે મિત્રો. તો મિત્રો તમને દેખાય છે દશામાની બધી નવી મૂર્તિઓ અહીંયા મૂકવામાં આવેલી છે, તો બધી મૂર્તિઓ આપણે જોઈએ, તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો. તો આ જો મિત્રો દશામાની બધી મૂર્તિઓ અહીંયા પાછી અત્યારે હાલના નવા વર્ષની અહીંયા બધી મૂર્તિઓ મૂકવામાં આવેલી છે. તમે મિત્રો જુઓ અને ખાસ દર્શન કરી લેજો. અને તમે પણ મિત્રો વિનંતી છે કે તમે પણ જો દશામાની મૂર્તિઓનું મિત્રો ખાસ આપણે દશામાના વ્રત કરીએ તો એવી જગ્યાએ મિત્રો મૂર્તિ ખાસ મૂકવી, જેથી આટલી બધી મૂર્તિઓ પડી હોય ને તો કોઈ માલ ઢોરના પગમાં ના આવે. તમને ખબર છે મિત્રો કે બધી મૂર્તિઓ એક જગ્યામાં મૂકવામાં આવી છે, તો કયા કારણે મૂકવામાં આવી છે એ મિત્રો આપણે જાણવું પણ જરૂરી છે, કારણ કે આવનારા સમયની અંદર આપણા પરિવારમાંથી કોઈ પણ દશામાના વ્રત લે છે તો આપણે એને થોડીક માહિતી મતલબ આપી છે કે આપણને થોડીક ખબર હોય તો. મિત્રો આ એક જગ્યાએ મૂર્તિઓ જે બધી મૂકવામાં આવીનું એનું મેન કારણ શું છે કે તમે દશામાના 10 દિવસ વ્રત કરો છો, ઉપવાસ કરો છો, પૂજાપાઠ કરો છો, છેલ્લા દિવસે આખી રાત જાગો છો અને એને મતલબ વિસર્જન કરવા આખી રાત જાગીને તમે નીકળો છો. તો હવે પાણી એ તમે કોઈ પણ તળાવ કે કોઈ પણ જગ્યાએ જાઓ છો તો પહેલાં તો મિત્રો આપણે એ ચેક કરવું પડે છે કે પાણી કેવું હોય છે. મિત્રો ખાસ આપણે જાણવું જરૂરી છે કે આપણે પૂજાપાઠ માતાજીના કર્યા છે તો છેલ્લા દિવસે આપણે બસ જેવા તેવા પાણીની અંદર આપણે મૂર્તિને પધરાવવી ના પડે એમ તમે સમજો, કોઈ માલ ઢોરનો પગ ના આવવો જોઈએ, કોઈ ગંદકી ના હોય.
તો આ વિડીયો એના માધ્યમથી આપણે આ બનાવ્યો છે કે તમે જુઓ, એક જ જગ્યા ઉપર બધી મૂર્તિઓ દશામાની અહીંયા મૂકવામાં આવી છે. તમે જુઓ, જેથી કોઈ માલ ઢોરનો અહીંયા પગ ન આવે, કોઈ ગંદકી ના હોય. અને પહેલાંની મૂર્તિઓ પણ અઢળક આ અહીંયા પડી જ છે મિત્રો. આ એક કેનાલ ઉપર જુઓ, અહીંયા મંદિર ટાઈપ બની ગયું છે અને ઘણી બધી અત્યારે હાલની અંદર આજની નવી મૂર્તિઓ આવી છે. તમે જુઓ અહીંયા, અને સાઈડમાં કેનાલનું પાણી પણ ચાલુ છે અને કેનાલ ઉપર આ મંદિર છે. હવે મંદિર જ કહેવામાં આવે છે મિત્રો. લોકો શ્રીફળ નારિયેળ જે પણ અહીંયા પણ માને છે. હવે આ જે મૂર્તિઓ છે આજની ઘણી બધી નવી આવી છે. અને મિત્રો આ એક આપણે સારી જગ્યા પસંદ કરેલી છે, સાઈડમાં કોઈ જગ્યાએ માલઢોર ના આવતું હોય. હવે આજની જે મૂર્તિઓ આવી છે ને કોઈ અગરબત્તી છે જે પણ એમાં વપરાયેલું હોય બધું હોય એને આપણે અહીંયા સાઈડમાં કરવાનું છે ખાસ. અને મૂર્તિઓ છે ને એવી જગ્યાએ સારી ગોઠવવાની છે, જેથી અંદરની સાઈડમાં ઘણી બધી અઢળક પડી છે ને આજની જે છે ને આ બધી બહાર દેખાય ને બધી આજની મૂર્તિઓ છે નવી. અને અહીંયા નવી આ બહાર મૂકવાનું મહત્ત્વ કારણ એ જ છે કે તમે કોઈ પણ જગ્યાએ મૂર્તિનું વિસર્જન કરો છો તો પહેલાં તો પાણી જોવું, પાણી સારું છે કે નહીં. ના હોય તો આવી કોઈ સારી જગ્યા પસંદ કરો, કોઈ બી સારી જગ્યાએ આવી રીતે મૂકી દેવાની, જેથી કોઈ માલઢોર છે કે ગંદકી અને કોઈ માલઢોરના પગમાં ના આવે. હવે છેલ્લા 3 વર્ષથી મિત્રો અહીંયા બધી મૂર્તિઓ મૂકવામાં આવે છે. ખાસ કરીને ખેતરના લોકો અહીંયા જ આવે છે. ઓલરેડી ગામ જે ગામ છે થોડુંક દૂર, તો ગામના લોકોની મૂર્તિઓ અલગ જગ્યાએ જતી હશે, પણ આ એક ખેતરોના લોકોની જ છે. બધા ખેતરમાં રહેતા હોય એની આ એક જ જગ્યાએ મૂકી છે. લોકોને ખબર પડે છે જેઓ આવી રીતે મૂર્તિ મૂકે છે. કારણ કે જાણવું જરૂરી છે મિત્રો, કારણ કે આપણે જો દશામાના વ્રત કરતા હોય, પૂજા કરતા હોય અને છેલ્લા દિવસે ખરાબ પાણીની અંદર આપણે મૂર્તિનું વિસર્જન કરીએ તો તમે ખુદ એક તમારા મનથી મિત્રો વિચાર કરજો કે આ સાચી વાત છે કે ખોટી વાત. હવે અહીંયા 3 વર્ષની અંદર અઢળક મૂર્તિઓ પડી છે અને આજની મૂર્તિઓ અઢળક આવેલી છે, તમારી સામે નજરમાં જોવા મળી રહી છે. તો તમે પણ મિત્રો તમારા ગામની અંદર કોઈ સારી આવી જગ્યા પસંદ કરીને એક જગ્યાએ ગમે તે જગ્યાએ મૂર્તિઓ આવી મૂકવી, જેથી કોઈ માલઢોરના પગ ના આવે. અને વિડીયો તમે ખાસ જુઓ મિત્રો, અંદર કેટલી બધી મૂર્તિઓ પડી છે અને આજની મૂર્તિઓ કેટલી છે. આ વિડીયો મિત્રો પહેલાં પણ મેં તમારા માટે અહીંયા 2 વિડીયો બનાવી છે, તમે જોઈ હશે કદાચ આપણી ચેનલની અંદર કે મેં પહેલેથી વિડીયો એટલા માટે બનાવી હતી. જો આજની બધી મૂર્તિઓ છે ને કેટલી છે જુઓ તમે, અહીંયા હજુ સુધી દીવા પણ ચાલુ છે, કારણ કે આ બધી હું છે ને વહેલા વહેલા વિડીયો બનાવવા અહીંયા આવ્યો છું ખાસ. તો આ બધી જે નવી તમને મૂર્તિઓ દેખાય છે ને બધી મિત્રો છે ને આજની જ છે. તમે જુઓ આ બધી મૂર્તિઓ છે ને આજની છે. તો ખાસ તમે પણ દર્શન કરી લેજો, જય દશામાં બોલી દેજો, કોમેન્ટ કરી દેજો. અને અંદર તમે જુઓ, અંદર પણ ઘણી બધી મૂર્તિઓ પડી છે અને આજની આ બધી છે ને નવી મૂર્તિઓ છે. હા તો મિત્રો અત્યારે હાલની અંદર તો દશામાના વ્રત હવે પૂરા થઈ ગયા છે, તો આવનારા સમયની અંદર તમે પણ મિત્રો ધ્યાન આપજો. અને જો આવા જ વિડીયો જોવા હોય તો આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મિત્રો તમને પણ ખબર પડે અને પરિવારને તમે કહી શકો એમ.
તો મૂર્તિઓ મિત્રો ખાસ તમે જોઈ લીધી હશે. બધી મૂર્તિઓ અહીંયા મૂકવામાં આવેલી છે દશામાના ત્યાં, જ્યાંથી મિત્રો માલઢોરના પગ ખરાબ પાણીની અંદર ના આવે.